વોટ્સઅપ ગાઈસ, કેમ છો વાલા મિત્રો? મજામાં? આજે તમે આજે તમારો Tribal Ashish આવી ગયો તમારા સમક્ષ લઈને નવો બ્લોગ. આજે થોડાક દિવસ પછી રિપોર્ટ આપ્યું, કેમ કે અહીંયા ઘરમાં થોડું મારા ઘરમાં કામ શું થઈ રહ્યું છે એ હું તમને કહેવા માગું છું. તો એના કામમાં થોડો વ્યસ્ત હતો, પણ આજે હું બ્લોગ કમ્પ્લીટ તૈયાર કરી નાખીશ તમારા માટે. તો જોઈ શકો છો આગળનો બ્લોગ કન્ટિન્યુ. તો આજે મારા ઘરમાં અહીંયા ટાઇલ્સ ફિટિંગનું કામ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો પાછળની દિવાલમાં અહીં તો કટરથી, અહીં તો જો કટરથી મારવામાં આવ્યું છે ગાઈસ. અને ફ્લોરિંગનું પણ કામ ચાલુ છે ગાઈસ. મારા ઘરમાં ટાઇલ્સ નાખવાનું ચાલુ છે ગાઈસ. આ પાછું અત્યારે શું વરસાદના માહોલના કારણે અત્યારે કામ થોડું ડિલે કરવામાં આવ્યું છે, કેમ કે વરસાદનું હોય એટલે કામ કરવામાં મજા આવે નહીં. તો પછી આગળનું હું તમને બતાવીશ અલગ અલગ રૂમમાં જો કેટલું કામ કર્યું છે. અંદર બધી માટી લાવી દીધી છે, કેમ કે બહાર વરસાદથી બધી માટી પલળી જાય એટલે ગાઈસ જોઈ શકો છો ગાઈસ, અહીં તો કોતરણી કરવામાં આવે છે. અહીં તો દીવાલ પર ટાઈલ્સો લગાવવાની છે આપણા ઘરમાં. જોઈ શકો છો ગાઈસ, અહીં તો ફ્લોરિંગની બધી જે ચાઇના મેજિક આવે છે બધી કાઢી દીધી છે ગાઈસ. અહીંયા બધે આપણે દિવાલ પર બધે મસ્ત ટાઈલ્સો લગાવવાની છે ગાઈસ. બધે જોઈ શકો છો રસોડા સુધી બધે. અહીં હું લાઇટ કરું તમે ગાઈસ બતાવું. જોઈ શકો છો ગાઈસ, એ બધે ટાઈલ્સો કાઢી દીધી છે ગાઈસ. અહીંયા મસ્ત કટરથી અહીંયા, કેમ કે કટર કેમ પાડવામાં આવે છે ગાઈસ એ કટ બધા કે ટાઈલ્સ સરખી રીતે બેસે, માલ વ્યવસ્થિત રીતે ચોંટી જાય એટલા માટે કટરથી કટિંગ કરવામાં આવે છે. આ ડિઝાઇન ટાઈપ જોઈ શકો છો ગાઈસ. આ છે મારું ઘર. હવે પછી તમે બન્યા પછી તમે બતાવીશ મસ્ત વીડિયો કઈ કઈ ટાઈલ્સો નાખવામાં આવે છે, અમે ટાઈલ્સો ક્યાંથી લીધી એ પણ તમને કહીશ. ને અહીંયા અમે ગાઈસ કોટા સ્ટોન નાખવાના છીએ, કેમ કે મારા પપ્પાને પર્સનલી પસંદ છે. જોઈ શકો છો ગાઈસ, માલ બધો આવી ગયો છે ગાઈસ. તો ગાઈસ તમે જોઈ શકો છો અમારે ત્યાં વરસાદ ફૂલ પટ્ટે પડે છે ગાઈસ, ચાલુ ને ચાલુ જ છે ગાઈસ. તમે જોઈ શકો છો આપણે માટી પણ હજી અડધી બહાર પડી છે, કેમ કે બધી પલળી ગઈ છે. કેમ કે વરસાદ હોય એટલે કામ અત્યારે ડિલે કરવામાં આવે છે. કાલથી ફરીથી સ્ટાર્ટ કરી નાખશે. એ બધું માર્બલ ને બધું આવી ગયું છે. આ શેટી ને બધું જો ધૂળ ધૂળ થઈ ગયું છે બધું ગાઈસ. આ ડ્રમ પર પાણીને ભરીને રાખ્યો છે ગાઈસ. બન્યા પછી તમે બધા બતાવીશ ગાઈસ તમને. ત્યાં સુધી તમે આગળના જે વીડિયો છે તમે જુઓ કેવી રીતે કારીગરો કેવી રીતે કાઢે છે ટાઈસો, કેવી રીતે કામ થાય છે બધું, કેવી રીતે કટિંગ કટર કે કટ કેવી રીતે મારે છે ગાઈસ એ પણ તમે બતાવું તમને આગળ. જો કન્ટિન્યુ વ્લોગમાં.
ગાઈસ, તમને કેવો લાગ્યો મારો બ્લોગ? હવે કાલે ફરીથી મૂકશું. જેમ જેમ આપણે મારું ઘર તૈયાર થશે એવો બ્લોગ હું તૈયાર કરીશ તમારા માટે. કેવી ટાઈલ્સો નખાઈ, કેવી ટાઈલ્સો તમારા તમે તમારા ઘરમાં નખાવી, કેવી ટાઈલ્સો યોગ્ય છે તમારા ઘર માટે, એ પણ હું તમને કહીશ. તો બન્યા રહો મારા બ્લોગમાં, કન્ટિન્યુ બ્લોગમાં આગળ આવી રહ્યો છે ગાઈસ. ચલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.